ખેડા જિલ્લાના નડિયાદ તાલુકા ખાતે મતદાન જાગૃતિ અંતર્ગત રેલી યોજાઈ હતી, ત્યારે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અમિત પ્રકાશ યાદવ અને જિલ્લા વિકાસ અધિકારી એસટી વસાવાએ નડિયાદ નગરપાલિકાથી ઇફકોવાળા હોલ સુધી યોજાયેલા મતદાન જાગૃતિની મશાલ રેલીને ફ્લેગ ઓફ કરી પ્રસ્થાન કરાવાયું હતું. આ મતદાન જાગૃતિ રેલીમાં નડિયાદ શહેરના પાંચસો જેટલા યુવાનોએ ઉત્સાહપૂર્વક જોડાયા હતા. તો મતદાન કરવા માટે વોટ કરો, મતદાન કરો, સબ લોકોના નારા સાથે સૂત્રોચ્ચાર કરી શહેરવાસીઓને મતદાન કરવા અપીલ કરી હતી. તો આ રેલીમાં નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી કુસુમ પ્રજાપતિ, નડિયાદ નગરપાલિકા ચીફ ઓફિસર રુદ્રેશ ઉદવળ, જિલ્લા શિક્ષણ અધિકારી કલ્પેશ રાવલ, રમતગમત અધિકારી, રમત વિકાસ અધિકારી, જિલ્લાના રમતવીરો, આંગણવાડી બહેનો, કોલેજન સહિત નડિયાદ શહેરના લોકો જોડાયા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.